રાપરના સમસ્ત હિન્દુ સમાજ અને વસુંધરા દ્વારા અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રામકથાનું આયોજન કરવામાં આવ્યું.
રાપર શહેર અને રાપર તાલુકા હિન્દુ સમાજ દ્વારા જે આ કથાનું આયોજન થયું છે અને એમાં વસુંધરાએ જે રોલ નિભાવ્યો છે, શું કહેશો શાસ્ત્રીજી?
જય સિયારામ. સંપૂર્ણતઃ ભારત વર્ષ જ્યારે એક બીજી દિવાળી ઉજવવા જઈ રહ્યો છે ત્યારે આપણને બધાને ચારે બાજુ ઉમંગ અને ઉત્સાહના દર્શન થાય છે અને ભગવાન રામચંદ્રજી અયોધ્યામાં બિરાજમાન થવાના છે. એ મહોત્સવના ઉપલક્ષમાં રાપર વસુંધરા દ્વારા સુંદર એવી ભગવાન શ્રી રામચંદ્રજીની કથાનું કે ભગવાનના સ્વરૂપ અને સ્વભાવનો બોધ બધાય જીવો સુધી પહોંચે એવા એક દિવ્ય હેતુથી આવું સુંદર મજાનું આયોજન થયું છે. તો આ કાર્ય ખરેખર સરાહનીય છે. બધાને બહુ સારું આયોજન છે.
દર્શક મિત્રો, ખાસ તો શાસ્ત્રીજીએ જે વાત કરી એનાથી હું તમને બીજી એક વાત જણાવી દઉં કે આ રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ એટલે કે રામ મંદિરને, રામ ભગવાનને નિજ ગૃહમાં પ્રવેશવા માટે 500 વર્ષથી આપણે પ્રતીક્ષા કરતા હતા અને એ પ્રતીક્ષામાં કેટલાય વીરોએ પોતાના બલિદાન આપ્યા અને ઘણા લોકોને ઘણું બધું સહન કરવું પડ્યું. એવું સહન કરવામાં જેનો એક રોલ હતો એવા રાપરના, આમ તો રાપર તાલુકાના ઘણા રામ ભક્તોએ આ કાર સેવામાં ભાગ લીધો છે, પણ અત્યારે મારી સાથે રતિલાલભાઈ સોની છે, જેમણે 1990માં કાર સેવામાં ભાગ લીધો હતો. શું કહેશો રતિલાલભાઈ?
પહેલે તો સૌને જય સિયારામ. આપણે રત્નેશ્વર દાદાની પવિત્ર નિશ્રામાં આપણે સૌ એકઠા થયા છીએ, એ આપણું બહુ અહોભાગ્ય છે. આમ તો ઘણું લાંબુ થાય એટલે આજે નાની બાઈટ આપી દઉં કે 84થી આપણા રાપરની અંદર આ એના એમ માનો ને કે પદાર્પણ થયું હતું કળશ યાત્રાથી, અને ત્યારબાદ રામશિલા પૂજન, રામરથ, એની સાથે અમારી આખી ટીમ, અમારે સ્વયંસેવકોનો, વિશ્વ હિન્દુ પરિષદ, RSS, મારા રાજકીય પક્ષો જોડાયા હતા. અને છેલ્લે જ્યારે એક પડકાર થયો કે કાર સેવા તો કરવી છે એમ, અને મુલાયમે કીધું હતું કે એક પરિંદા ભી નહીં જા શકતા, ત્યારે એમણે જે કર્યું એમનું આપણે પડકાર ઝીલી લીધો હતો. અમારે અહીંયા રાપરની અંદર પણ ભચાઉ તાલુકો અને રાપર સંબંધિત એટલે ખડીરા વિસ્તાર આવતો હતો. અમે 33 જણાની ટીમ, અમારા ચંદુલાલ ઠક્કર સ્વર્ગસ્થ, જેમણે બહુ યોગદાન આપ્યું હતું કે ભાઈ જેમની પાસે શુલ્ક ન હોય અમે વ્યવસ્થા કરી લેશું. 33 જણાની ટીમ અમારી અહીંથી ટેમ્પો દ્વારા કર્ણાવતી ગઈ. ત્યાં રાત્રે અમે મુકામ કર્યો બાજુની ધર્મશાળામાં. ત્યારબાદ એવું કહેવામાં આવ્યું કે છૂટા છવાયા જ જવાનું, કોઈ ડબ્બા ગાડીના ડબ્બાની અંદર એકસાથે બેસવાનું નહીં, કારણ કે ગમે ત્યારે તમારી ધરપકડ થઈ શકે છે. એટલે અમે બધા છૂટાછવાયા બેઠા શ્રીરામના નારા સાથે, અને વાયા વાયા સતના થઈને અમે પ્રયાગરાજ પહોંચ્યા. પ્રયાગરાજથી આગળ સ્ટેશન હતું, ત્યાં એવું હતું કે ધરપકડ કરે છે, એટલે અમે તરત ઉતરી ગયા. 4-5 કિલોમીટર હતું પ્રયાગરાજ, એટલે ત્યાંથી ચાલતા ચાલતા સૌ પ્રયાગરાજ ગયા. ત્યાં આપણું ગુજરાતી સમાજ છે, એમાં સૌને ઉતારો આપ્યો. રાત્રે ત્યાં પોલીસની ટીમ આવી, કલેક્ટરનો આદેશ થઈ ગયો કે કાર સેવક કોઈ પણ હિસાબે અહીંથી તમારે એમને કાઢવાના છે. એટલે રાત્રે એ લોકો આવ્યા સંચાલકો કે ભાઈ તમે સવારે ગમે એમ કરીને નીકળી જજો અહીંથી. એટલે અમારે તો વિષય થઈ ગયો કે 33 જણાની ટીમ, અમારે જવું ક્યાં? એટલે સૌ બધા ભેગા થયા રાત્રે જમીને કે ભાઈ હવે જેને આવવું હોય, યુપીના માહેર હોય એ સાથે રહ્યો, આમાં ગમે ત્યારે ગમે એ થઈ શકશે. એટલે અમે લોકોએ 5 જણે એવું નક્કી કર્યું કે આપણે તો જઈએ અને 28 જણને આપણે એમનો જે હું ત્યારે કોષાધ્યક્ષ હતો એટલે એમને બધો વ્યવસ્થા કરી અને વડોદરા પહોંચાડ્યા એમને. અમે 5 જણની ટીમ નક્કી કર્યું કે આપણે અયોધ્યા તો જવું છે એમ, કોઈ પણ સંજોગોમાં જવું એમ, પરિંદા બી જા નહીં શકતા આપણે જવું. એટલે અમે તરત જ એક બસની વ્યવસ્થા થતી હતી, તો કે આપણે કાશી સુધી જઈએ પછી રિટર્ન આવશું આપણે ગમે તે કારણે હાલીને આવશું ગમે એમ. એટલે અમે કાશી ગયા સૌ 5 જણા, એમાં રાજેન્દ્રદાસજી, સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ ઠક્કર, હીરલા ઠક્કર અને એડવોકેટ યોગેશભાઈ ઠક્કર, પાંચમો હું, પાંચે જણા અમે ગયા અમે. અને ત્યાં સ્વામિનારાયણ મંદિરનું આપણો વડતાલ તાબાનું છે ત્યાં ઉતર્યા અમે. 1 બજે રોકાયા. એટલે સ્વામીજી ઉપર દબાણ આવ્યું કે ભાઈ તમે કાર સેવકો તમારે આ મંદિરની અંદર છે એને તમે ગમે એમ કરીને રવાના કરો એમ. અમે નિશ્ચય કર્યો હતો ગમે એ થાય અમે નીકળશું નહીં. સ્વામીજીએ બપોરે કીધું કે ભાઈ તમારી ધરપકડ કરવા આવે છે પોલીસ, વાંધો નહીં કરી જાય ભલે. અમને ઓલી સાયકલ રિક્ષામાં બેસાડ્યા, એક પોલીસની ટીમ હતી, ત્યાં અમને લઈ ગયા પોલીસ સ્ટેશનમાં. અને કે ક્યાંથી આવો? અમે રાપરથી. તો ક્યાં રહ્યો છો? અયોધ્યાપુરી. તમે કે મસ્કરી ન કરો. મેં તો અયોધ્યાપુરીમાં હું રહું છું ભાઈ, મસ્કરી કરવાનું કોઈ કારણ નથી. ત્યાં અમને બેસાડીને રાત્રે સ્કૂલમાં લઈ ગયા અને ત્યાં સવારે તો બધાને કાશીની સેન્ટ્રલ જેલની અંદર 5000 સ્વયંસેવકો ભેગા, એમાં 106 જણા અમારા બેરેકમાં હતા અને જેવું તેવું ગોદડું પાથરવાનું ગંધાતું અને આમ કુમારને શરદકુમાર કોઠારીને. ત્યારે પછી અમને 10 દિવસે એ લોકો કેસ પાછા ખેંચ્યા અને અમે સીધા અયોધ્યા ગયા. જ્યાં રામકુમારને એમને શહીદ થયા બંને ભાઈઓ શરદ કોઠારી, એ જગ્યાએ ગોળી આમ હતી, દિવાલમાં ચારે બાજુ ગોળીને આમ બોછાર લગાવેલી હતી. અને એ કુંડાળામાં જ્યાં એમનું ખૂન કર્યું હતું આ મુલાયમે એમાં કુંડાળું કરેલું હતું ને હજારો કાર સેવકો જેલમાંથી છૂટીને તિલક કરતા હતા એ જગ્યાનું કે ભાઈ અમે જ્યાં સુધી રામ જન્મભૂમિ નિર્માણ નહીં થાય ત્યારે અમે જંપીને બેસશું નહીં. અને અત્યાર સુધી અમારા પ્રયાસો એવા જ હતા સૌના. ત્યારબાદ અમે એ ઘર જોયું જે મકાનની અંદર રામકુમાર હતા, શરદકુમાર બારે હતા. એમણે ઘરવાળાએ કીધું અમને કે ભાઈ અમારા ઘરની અંદર રામકુમાર હતો, એ બિચારો દોડ્યો કે મારા ભાઈને મારો નહીં, તો બંનેને ગોળીઓ દઈ દીધી.
અને આ એના પરિણામ સ્વરૂપ સૌ કાર સેવકો કામ કર્યું. અમે આજે બહુ આનંદિત છે બધા. આનંદ તો દરેક હિન્દુનો હોય, પણ મારો તો વિશેષ આનંદ રામ જન્મ ભગવાન રામ પ્રત્યે.
જી, તો દર્શક મિત્રો, અત્યારે મારી સાથે બબભાઈ આગળ આવી જાઓ. મારી સાથે વસુંધરા ટ્રસ્ટના એક સભ્ય એવા અને સમરસતાનો પર્યાય આ બબભાઈ પરમાર છે. શું કહેશો બબભાઈ? વાંધો નહીં.
જય સિયારામ.
જય સિયારામ.
અમે 1990માં કાર સેવામાં ગયેલા ત્યારે યુપીની અંદર મુલાયમસિંહની સરકાર હતી, મુલાયમસિંહ યાદવ. એણે નક્કી કર્યું હતું કે આપણે રામ મંદિર બનવા દેવું નથી, પણ અમે નક્કી કર્યું હતું કે રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
બસ.
શું કહેશો અવિનાશભાઈ? ખાસ તો આ અત્યારે આપણને બે કાર સેવકો મળે. દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, રાપર તાલુકાના જે જે લોકો કાર સેવા કરવા ગયા હોય મા ન્યૂઝનો સંપર્ક કરજો. ભચાઉ તો સક્તાભાઈ હું આવવાનો જ છું, મને મળવાનું છે અને ફોને આવી ગયા હતા એક બે એટલે. પણ શું કહેશો અવિનાશભાઈ, ખાસ તો આ બાજુ આવી જાઓ.
જે કારસેવકોએ
હા
જય શ્રી રામ, જે કારસેવકે પોતાની સેવા આપેલી છે એના ફળસ્વરૂપ આપણે આજે જોઈએ છીએ કે અયોધ્યામાં ભવ્ય શ્રી રામ મંદિર બની રહ્યું છે. તો એના ઉપલક્ષમાં આપણે રાપરમાં એક કથા પણ કરાવીએ છીએ 14થી 22 સુધી, 14 તારીખ 2024, 14/1/2024, 22/1/2024 સુધી. જે દિવસે પ્રભુ શ્રી રામનું અયોધ્યામાં મંદિરની પ્રતિષ્ઠા થશે એ દિવસે જ આપણું અહીંયાની જે કથા છે એ પૂર્ણ વિરામ થશે. અને સાથે સવારે 11 વાગે આપણે એલઈડીમાં એક ભવ્ય કાર્યક્રમ કરીશું કે અયોધ્યાનું જે લાઈવ ટેલિકાસ્ટ છે એ આપણે કથા સ્થાને જ બતાવવાનો એક નિર્ણય લીધેલો છે. ત્યારબાદ ભોજન લઈને, મહાપ્રસાદ લઈને આપણે છૂટા પડશું એવું અહીંયા નક્કી કરેલું છે.
બીજું એક ઘનશ્યામભાઈ બીજું કહેતો હતો કે આ લોકો બધા એમ કહે છે કે જ્ઞાતિ ભેદભાવ ઊંચ નીચ, પણ અમારા મિત્રના મારા નાના ભાઈના ખાસ સ્વાધ્યાય ભેગા અભ્યાસ કરતા હતા.
જી જી.
અમારે લગ્ન પ્રસંગે અમે એને આમંત્રણ આપીએ. અમારા આ કેવટ છે, કેવટ આ અમારા આ બાપભાઈ છે ને, કેવટ છે અમારા, અને બહુ આનંદ છે એને રામ પ્રત્યે બહુ એનો લગાવ છે. એટલે અમારે તો કહે નીચ ઊંચ જાતિ ભાતિ કાંઈ છે જ નહીં.
આપણે સંઘમાં જે સમરસતાની વાત કરીએ છીએ એમાં એનું આ એક ઉદાહરણ છે.
હા, ઉદાહરણ છે.
રતિલાલભાઈ એના સાક્ષી છે એમ.
મારે ઘરે ખૂબ આવ્યા છે આ. હા, મારે ઘરે ખૂબ આવ્યા છે.
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, બબભાઈ પરમાર એટલે સમરસતાનું એક એવું ઉદાહરણ છે. કોરોના કાળમાં જ્યારે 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 સેવા સાધનાને જરૂર પડી હોય, વસુંધરાને જરૂર પડી હોય, ત્યારે બબભાઈએ લગભગ શાસ્ત્રીજી અમે 700થી વધારે કીટોનું વિતરણ કર્યું, એમાં બબભાઈ અમારી સાથે ને સાથે હતા. ખાસ તો સક્તાભાઈ, તમે વસુંધરા ટ્રસ્ટના સર્વે સર્વા છો, શું કહેશો?
આવું થોડીક વારમાં આવું.
જય સિયારામ. રાપર મુકામે જે રામકથાનું આયોજન થયું છે આપણે જાણીએ છીએ કે સમગ્ર ભારત વર્ષમાં આજે ખૂબ ઉત્સાહ અને આનંદનો માહોલ છે અને એ માહોલને વિવિધ કાર્યક્રમના રૂપે આખો હિન્દુ સમાજ એને ઉજવી રહ્યો છે. એના નિમિત્તે સમગ્ર રાપરનો હિન્દુ સમાજ અને વસુંધરા ટ્રસ્ટ દ્વારા જે રામકથાનું આયોજન થયું છે, એ આયોજનમાં સમગ્ર રાપરવાસીઓને જોડાવા અને આપણે રામમય થઈએ, રામના વિવિધ પ્રસંગો શાસ્ત્રીજીના મુખેથી આપણે સાંભળીએ અને રામનું શરણ કરીએ, એ જ અભ્યર્થના. જય સિયારામ.
તો દર્શક મિત્રો, ખાસ હું આપને જણાવી દઉં કે જે જે રાપર તાલુકાના કાર સેવકો હોય એ કદાચ આ રામકથામાં આવશે તો પણ Maa News દ્વારા એમના અનુભવોનું વર્ણન લેવામાં આવશે. અને ખાસ તો તમે જ્યાં હો ત્યાં મા ન્યૂઝને જાણ કરજો. ચોક્કસ આપણે 21 તારીખ સુધી જેટલા જેટલા રાપર તાલુકા, ભચાઉ તાલુકાના કાર સેવકો છે એમને આવરી લેવાનો પ્રયાસ કરશું. મારા નંબર not કરવા હું આપને વિનંતી કરું છું: 9909741599. ઘનશ્યામ બારોટ, Maa News live, Rapar, Gujarat.
જય શ્રી રામ. જાડેજા મહેન્દ્રસિંહ નટુભા, સરપંચ શ્રી, આરીખાણા ગ્રામ પંચાયત, તાલુકો અબડાસા.